વડગામના મગરવાડા ખાતે હોળીકા દહન કરવામાં આવ્યું. વડગામ તાલુકાના મગરવાડા ગામ ખાતે આજે પણ રીત રિવાજ પ્રમાણે ગામ લોકો દ્વારા હોલિકા દહન કરવામાં આવે છે. સર્વ સમાજના લોકો ભેગા મળીને મગરવાડા ઠાકોર વાસની બાજુમાં ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને હોળિકા દહન કરે છે. ગાયના છાણના હોળાયા બનાવીને લોકો હોળીમાં મૂકવા માટે લાવતા હોય છે. લોકો દ્વારા શ્રીફળ પણ હોળીમાં મૂકવામાં આવે છે. હાણાના ઢગલા કરીને એનાથી હોળી પ્રગટાવવામાં આવતી હોય છે. આ પરંપરા વર્ષોથી ગામડાઓમાં ચાલી આવતી હોય છે. હોળિકાના દર્શન કરવા સમસ્ત મગરવાડા ગામના લોકો એક જગ્યાએ ભેગા થતા હોય છે. સૌ ગ્રામજનો દ્વારા અતિ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અહેવાલ ઉન્નતિ જોશી, Lokarpan.